હાર્દિક સ્વાગત છે રાધનપુર ખાતે ક્ષત્રિય ઠાકોર સવાર સતન માં ભવ્ય સમુલગ્ન મહોત્સવ યોજા સમાજના અગ્રણીઓ અને સાધુ સંતો ઉપસ્થિતિમાં ઉપસ્થિતિ માં એકાવન યુગલો પ્રભુતા માં પગલા માંડ્યા પાટણ જિલ્લાના રાથનપુર ખાતે પ્રેમનગર ગામ નજીક આવેલ ક્ષત્રિય ઠાકોર સમાજની કન્યા છાત્રાલય ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના ભવ્ય સમુલગ્ન યોજાયા જેમાં રાથનપુર સાતલપુર વિસ્તારના ઠાકોર સમાજના દીકરા દીકરીઓએ સમાજની સાક્ષીએ સમૂહલગ્નની અંદર પ્રભુતામાં પગલાં માટે એકાવન દીકરીઓના ભવ્ય સમુલગ્નની અંદર સમાજના અગ્રણીઓ અને સાધુ સંતો અને મહાનુભાવો દીકરીઓને આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા આ પ્રસંગે પૂર્વ સાંસદ નટોજી હાલાજી ઠાકોર અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ભારતીય જનતા પાર્ટીના સમાજનું ગૌરવ એવા ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને સમાજના સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જેમાં સાતલપુર તાલુકાના ઠાકોર સમાજના પ્રમુખ લેવાજી ઠાકોર અને સંજય ચંદનજી ઠાકોર અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેમલ હેતલબેન ઠાકોર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા ભવ્ય સમલગ્નની અંદર સાધુ સંતોને રાજકીય અગ્રણી દ્વારા દીકરીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા ખૂબ સફળ અને સરળ સરસ સમૂહ લગ્ન યોજા ઠાકોર સમાજના યુવાનો દ્વારા સરસ મજાનું આયોજન કરાવ્યું રિપોર્ટર પ્રહલાદભાઈ ઠાકોર રાધનપુર પાટણ આરટીવી ન્યૂઝ ક્ષત્રિય ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સત્તરમાં સમૂહ લગ્નનું ખૂબ સુંદર રીતે આયોજન થયું છે અને આજે આ સમૂહ લગ્ન આપણા લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી લવિંગજી અને સમૂહ લગ્ન સમિતિ દ્વારા સુંદર રીતે અને સારી રીતે સમૂહ લગ્નનું આયોજન થયું છે એ બદલ એમને બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું સાથે સાથે જે આજે લગભગ તેપન નવ દંપતિઓએ આ સમૂહ લગ્નની અંદર જોડાઈ અને ભાગ લીધો છે આજે નવ દંપતીઓ જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ પરમ કૃપાળુ પરમાત્મા અને મા ભગવતી ખૂબ સુખી રાખે એવો સુંદર એમનું જીવન રહે એમનું આરોગ્ય પણ સુંદર રહે અને તેઓ પણ સમયની સાથે સાથે અને સમાજને સાથે લઈને આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ દીકરા દીકરીઓને જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ અમે વિનંતી કરી છે કે આવનારી પેઢીને આપણે ભણાવીશું સારું શિક્ષણ આપીશું શિક્ષણયુક્ત સમાજનું નિર્માણ થાય એ માટે સંકલ્પ કરજો અને વ્યસન મુક્ત સમાજ બને એવી પ્રેરણા પણ અહીંથી બધા વડીલોએ આપી છે સાથે સાથે સમાજની અંદર આવા સમૂહ લગ્નના કાર્યક્રમો થતા રહે અને સમાજના પૈસાની બચત થાય અને એ પૈસા શિક્ષણ અને આરોગ્યમાં અને બીજા આપણા સમાજના દીકરા દીકરીઓને મદદરૂપ થાય એવું સુંદર આયોજન થયું એ બદલ બધાને ખૂબ ખૂબ શુભેચ્છા